સુરતમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. પાંડેસરામાં આવેલા આશાપુરી વિસ્તારમાં વેલ્ડિંગ દુકાનદારે દારૂ પીવાની ના પાડતા યુવકો ઉશ્કેરાઈ ગયા હતા અને દુકાનદાર પર હુમલો કરી દીધો હતો. આ આખી ઘટના કેમેરામાં કેદ થઈ છે અને હાલ પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે.
સુરતના પાંડેસરા વિસ્તારમાં નશાખોર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. આશાપુરી વિસ્તારમાં એક વેલ્ડિંગની દુકાનના માલિકને કેટલાક શખ્સો દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દુકાનદારે પોતાની દુકાન આગળ દારૂ પીવાની ના પાડતા આ હુમલો કરવામાં આવ્યો હતો. પાંડેસરાના આશાપુરી નજીક આવેલી એક વેલ્ડિંગની દુકાન પાસે કેટલાક યુવકો દારૂ પી રહ્યા હતા. દુકાનદારે તેમને દુકાન આગળ દારૂ ન પીવા જણાવતા યુવકો ઉશ્કેરાઈ ગયા હતા. તેમણે દુકાનદારને ગાળો આપવાનું શરૂ કર્યું અને ત્યારબાદ હાથાપાઈ ઉપર ઉતરી આવ્યા હતા. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે દુકાનદાર પોલીસ કેસ કરવાની વાત કરતા જ યુવકો વધુ રોષે ભરાયા અને તેમણે અપશબ્દો કહીને નિર્દયતાથી માર મારવા લાગ્યા હતા. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં ભય અને રોષની લાગણી પ્રવર્તી રહી છે. આ ઘટના અંગે પાંડેસરા પોલીસને જાણ કરવામાં આવી છે અને વાયરલ વિડીયોના આધારે તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આવા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. હમણાંની આ ઘટના પાંડેસરાની શાંતિ માટે ખતરો બની છે. સ્થાનિક નાગરિકોએ એવો આક્ષેપ કર્યો છે કે જો તાત્કાલિક કડક કાર્યવાહી નહીં થાય તો આવા તત્વોનો સાહસ વધશે. હવે જોવું એ રહેશે કે પોલીસ આવા નશાખોર તત્વો સામે કઈ રીતે ચડિયાતી કાર્યવાહી કરે છે.